સિન્ટુ.
બોલો જેઠાલાલ.
નીતા, બે જણા આયા તમે?
હા.
આઈ ગયા કે?
જેઠાભાઈ.
હા.
હું શકો.
બસ શાંતિ છે બીજી તો.
આપણે શું કરવાનું રાતના રાજાનું? આજે માર ખાવી છે કે પછી કોક આપણે કોઈ કરવું છે આમાં કોઈ ખેલ બેલ?
હવે કોઈ માર ખાવી નહીં આપણે.
રોજ રોજ તો કોણ માર ખાય?
તો આપણે હવે બળતી કોમ નહીં લેવાનું.
હા. જોર
બળ બળ કરવું જ નહીં આપણે, માર પીટ કરવાની નહીં.
જોર જબરી કરવી નહીં હવે.
હા, એ બંધ બધું. હવે આપણે કળતી કોમ લેવાનું, દિમાગ ચલાવવાનું છે.
હા, ઓકે મિતાભાઈ.
સમજ્યા તમે બે? સમજ્યા વાત? હું કહું છું એ સમજજો.
તમારી વાત એકદમ રાઈટ, આપણે બેઠી.
હવે હું કહું એ જ કરવું.
મગજ જ ઉપયોગ કરવો મગજનો.
હા, બસ હવે આપણે વતી ઉપડવાનું સીધું.
કરશું પણ.
એ તો મારે જે કરવું છે મને એ જ છે, હું કરીશું. તમારે મારા હાથે સપોર્ટ કરવાનો.
સપોર્ટ પણ અમને તમે પેલા કો કો તો અમને ખબર પડે.
એટલે હવે કોમ એવું કરવું છે આપણે કે આપણે આગેવાનના ઘેર જ ચોરી કરવી છે.
મિતાભાઈ, આગેવાનના ગેમ તો સારું કાઠું ના થાય?
કાઠું તો
એટલે કાઠું જે થાય એ ખમી લેવાનું. હું શું એટલે કાઠું થવા ના દઉં. તમને પહેલાથી વાત કહું છું, આગેવાનના ઘેર ચોરી કરીએ એટલે પેલા રાતના રાજા ફસાય.
હા.
એ વાત સાચી.
હવે બીજો ઘેર ગામમાં કરશે ચોરી, મતલબ નહીં.
કોઈ મતલબ નહીં.
પણ આગેવાનના ઘેર કરશે ને એટલે જ પેલા ફસાય. એટલે આપણે
પકડાઈ રે સીધા કે રાતના અરે ફરતા હતા.
આપે જે વસ્તુ ચોરી
આપણો તો મારી અને ગાડી મિલ્યા હતા ઘેર.
હા.
આપણો તો ફસાવાના પણ આપણો એવો નવો ફસાબા.
નહીં. આપણે એવી રીતે ફસાવાના, એ વસ્તુ ચોરીને એવી લઈને જવાનું ઈ કણ કે એ રેજ હાથમાં આપવા જાય. પછી આગેવાન કે જો આગેવાન શું કે આપણા ઉપર ચોરી ના આવે.
પણ મિતા, હું તમને બીજી વાત કહું.
બોલો.
કોઈ જોઈ ના રહે એનું ખાસ ધ્યાન રાખવું પડશે.
એ તો ધ્યાન રાખવું જ પડશે. એ તમને એટલે તો કે તમે હું વસ્તુ આલું એટલે આપણે એક જણો તો સિક્યુરિટી જ રાખવાની.
હા, એ તો
બીજો કોઈ માણસ જોતો નહીં.
તારે એટલું ધ્યાન રાખવાનું, કોઈ આજુબાજુ
હું હેડામાં જ ઊભો.
હા.
તો તારે હેડામાં ઊભો રહેજો.
એટલે હેડો, હવે વાત કરવી નહીં, હવે ટાઈમ થઈ ગયો છે.
પણ સોરશું હું?
એ તો ઈ જઈને હું વિચાર કરીએ ને આપે આગેવાનના ઘેર તો હેડીએ.
2 વાગી ગયા છે, આગેવાન હોઈ ગયા હી.
જો આગેવાન
પણ આજ પાછું એવું છે, મને લાગે છે આગેવાન ઘેર નહીં.
એવું?
હા.
તો તો મજા આવશે.
આજ બાર ગામમાં આવતા ખબર છે પેલા કાર્યક્રમ છે કે આગેવાન ઈ જ્યાલા છે, એટલે આપણે ફાયદો એ ઉઠાવવાનો છે આજ.
ઓહો.
જેઠાભાઈ, તમારી વાત સાચી છે.
હા.
પણ આગેવાન ખૂબ ચતુર છે, ખૂબ ચાલાક છે. એને પકડી પાડે તો આમ વાર નહીં કરે.
ને પકડીએ, તમે હેડો, આજ ઘેર નહીં ને આગેવાન.
હેડો, હેડો, પેલા હેડો, ઈ જાય પછી આપણે વિચારીએ આગળ.
હા, હું વસ્તુ લેવી છે એ પછી વિચારી.
પણ ધ્યાન રાખજો ખાલી.
એ તો ધ્યાન એટલે
ધ્યાન તો રાખશો હવે.
બીજો માણસ આપણને જોવો ના જોઈએ.
આગેવાન તો તમને ખબર હે, આખા ગામના એવો ટસલી ઓગળી રમાડતા હોય, કેવા માણસ હોય.
હા, પણ મેં દિમાગ છે દોડાયું, ખબર છે તને?
એટલે એનું ધ્યાન રાખવું પડશે. હા.
આગેવાન આજ ઘેર નહીં.
બરોબર.
હું જોઈને આવ્યો પાછો, આગેવાન ઘેર નહીં.
તમે એવન ઘેર જ્યાં હતા?
હા, હું જઈને જોઈને આવ્યો, એટલે તો તમને કીધું મુકો આજ ચોરી ઈ કરવાની.
હા, તો હેડો, હેડો. હેડો, પેલા તાણ આપણે
આગેવાન આવતા આવતા આપણે બધું કોમ પટાઈ દઈએ, પછી આ ચોરી ઈયોન ઉપર પડશે.
આ રાતના રાજાઓની આજે પથારી ફેરવી છે.
ઈયોન
હા, એ ફરશે સો ફરતા ઈયોને ખબર જ પડે કે કેવી રીતે આ કોમ લીધું જેઠે.
રાત્યો અંધારી સોમન વાયક આય રે.
ચોકનથી આવ્યો છું.
ડોશી ને.
આ દોસ્તી દોસ્તી વાતો નહીં કરો.
યાર, વાત જોઈ રહી ડોશી.
લડો, ઘેર જઈને હુઈ જઈએ હવે.
ના યાર.
ચમ?
ઊંઘ જ નહીં આવતી ને. આ રાતે ફરેલા છીએ કે એટલે ઊંઘ નહીં આવતી યાર.
આ પેટ પર પાટ મારી નોકરી બધું લઈ લીધું આપણું.
એ વાત તો સાચી, પણ છે ને શોમાં પછી ઇજ્જત ઉપર આવે ને એટલે ખાઈ જાવ સારું. ઇજ્જત બગડે આપણી ખાલી ખોટી.
હવે શું કરશું આપણે?
કોઈ નહીં, ગામની લુખવાળા બેસીમાં આપણે ઘણી વાર બેસીએ, આપણે વધારે નહીં બેહવું. ને પાછું આપણને કોઈક બારશે ને કે હારે વળી નોકરી કરતા તારે કઈ શું કે પાવર કરતા હતા. અને હવે એના જ બેહી રીસ કે રાતે.
વાત સાચી તમારી.
ઘણી વાર બેસી જ જઈએ.
હેલો, કે હું બેહી રહેવાનું.
હા.
મને પાછું એક વસ્તુ થઈ.
હા.
ઘેર જઈને પછી ઊંઘ નહીં આવતી હારી, રોજ રાતના રસ્તે.
ઓહો, મારા બે વાઘ શમ હોય બેઠા છે આજ તો?
આયા.
રાતના રાજા બે જણા.
કોળીએ ગોળ સોંપડવા આવ્યા.
શમ હોય બેઠા તમે? શમ બેઠા છો અહીં કહું છું.
તા અમે તો નોકરી બધું છોડી ના મેલી, તમે ના.
એટલે હું વાત કરો, મેં શાણા ના પાડીશ.
તા એ દાડે તો વાત થઈ હતી.
હું વાત થઈ હતી?
તા કહી દીધું ભાઈ જવું.
બોલી એના આગળ તો આપણે કઈ નતા નીકળ્યા કે આપણે નહીં રહેવું.
એટલે એવું થોડું હોય, નહીં રહેવું એટલે શેમ નહીં રહેવું?
તમે નતા કહેતા ગોમની લુખવાડ્યું નહીં બેહવા દેવાની? અમે ના પાડતા હતા, મારવાનું કરતા, તમે ના પાડી. અને એક લુખવાડ તો તમે હાથે લઈને જ ભરો થઈ યાર.
કોણ?
આ રીકા લુખવાડ.
આ ચો લુખવાડ છે લે?
તાણ.
આ ચો બેહી રહ્યા છે?
ના, અરે કોઈ દેખાતો નહીં શું?
તાણે.
એ નહીં, આપણે પેલા દાડ જ્યાં આપણે બે હતા.
હા. હા.
એ દાડ પેલી લુખવાડી વાળા હાથી નથી બેહી.
પણ આ તો નતો ગયા તો પીરી તઈને લુખવાડે. જો આગળ ચોખ્ખી ઝટ વાત કહી દઉં.
હા.
એક તો ગોમનું સારું કરવું, ગોમમાં ચોરીઓ થતી બચાવવાની, પાછો ઉજાગરો કરવાનો, અને એમાં પાછી લુખવાડે માર ખાવાની. અને મારી એટલે અમારે વફળવાની.
એટલે પણ તમે મારી વાત હોપો. તમે આકોટો કરી શકો પણ ઇવન મારી ના આખો. મારી વાત હોપડો, આ તમે ઇવન માર્યા બરોબર?
કાલ દાળ છેડ કોઈ એવું હોય તારું બારું અને કદાચ તમે સોળો થા બાપ, અને કહેવાનો મતલબ કે કોઈ થવાનું હોય થઈ જાય તો જવાબદારી કોણ લે?
પણ આ મન મારે એનું હું?
તમે એન્ટોઈ જાઓ કે નહીં એન્ટોઈ તો મને એમ કહો.
પણ શરૂઆત કોને કરી? એ ત્રણ જણાએ કરી પેલા.
અમન આગેવાન પેલા.
એ બધી વાત સાચી છે. હું તમને જાણું છું બધાને કેવા માણસો એ તમને જાણું છું, એટલા માટે મેં તમને રાખ્યા, શેમ ઈવન ના રાખ્યા?
એવા માર્યા હતા ને એને તે કેળો બે દાડા તો પેલી ઈયન ડોહીએ.
એ તો હું એ વાત વાપરી, તમે ઓછા નહીં મારે એવું.
એ તો પછી અમે વારો લીધો. બે દાડા ડોહીએ ગરમ પાણી ઝાર્યું ને તાન તો મટ્યું જ છે.
એ બરોબર છે, પણ હવે તમે ફરતા થઈ જઈ યાર, એ નહીં ચાલે.
ના, શું કરું છું? ના પાડ દો, ખોટી માર ખાવ ભાઈ.
એટલે ખાવાનો આટો નહીં પછી ખૂટી જા. હા, તાર 15 દાડાનો જ આટો છે.
એવું છે?
જોડો હવે તમે, હું કહું છું તમે ફરવાનું ચાલુ કરી દો અને
હા,
પણ અમે ચોખવટ, એ તો બધું વાત બરોબર.
તમે રહો તો ગામમાં સોરી બોરી નહીં થાય. તાણ લુખવાડે ઓછી ના થઈ જઈ બેહવાની.
એક ચોખવટ કરવું ભાઈ, અમારા પાસે કોઈ હાથ ઉઠાવશે અમે એના ઉપર ઉઠાવજો પાછા,
હા, બચાવ કરવા માટે તમે કરજો, પણ એમને ડાયરેક્ટ ઇવન મારતા નહીં, સમજાવજો. મારી વાત સાંભળો, સમજાવજો.
બરોબર? હા,
ના સમજો તમારું ઊંચા જે વાત કરો, ડાયરેક્ટ લઈને મારા કણ આવી જાજો, એ તો હું મારી રીતના ઇવન ઠીક કરી દઈએ, બરોબર?
અને દાડા બન રાતે બન તવા પાન લઈ
કન દાડા આવી જો કે રાતના રાશો તો વાંધો નહીં.
દાડા તો શું આધાર પર રાવણો બાવણો તો જતા રહી તો
હા, એટલે ઘેર હોય તો આવી જવાની.
અમે હજી રાખ.
અમે
લગભગ તો હું ઘેર હોય નહીં, પણ આ તો આજુબાજુ જવાનું થાય તો વળી.
તમે હોદનાપુરનો ટાઈમ આપણે હોદનાપુરનું લઈને જવાનું જે હોય એના, બરોબર?
હા, વધારે આવી જવાનું તમે તાર. હા,
અને હવે કોઈને ગામમાં રાતના તમે ના પડતા પા તમે
કોણ? અલ્યા મારા તો કોમ હોય તો જવું પડે કે વાત કરો છો.
એટલે એક તો યાર તું છો આગેવાન
નિયમ બધા માટે હરખો હોય યાર.
વાત કહું, આગેવાને આલ્યું જ છે, પણ જે આવે ને હોમો એને ઝાપુડી જ નાખવાનો જ પાછો.
હું કીધું લેવડો, હું તાણ જાઉં.
કોઈ ના કોઈ.
હા,
આ ભાઈ કોણ છે?
એ તો અમારો સો ભાઈ
હા રડો તો અમે ફરતા થઈ જઈએ છીએ.
એ હારો
એટલે તમે બહાર નીકળ્યા છો કું તમે?
શેમ.
એટલે ઘેર તો બહાર તો છો જોઈ
એટલે ઘર ઓમ રે, હું તો હોય મીટિંગ સહી બોલાય છે ઈ જઉં.
રાવણામાં જોઈ છે આજ તો.
એટલે રાવણું ના અડધી રાતે મીટિંગ છે ભાઈ.
મીટિંગમાં યાર તમારે તો મીટિંગ ને રાવણ.
એ લેડો તાન.
ઓનાય લેવડો.
હા,
હા આગેવાન, નોકરી પાછી આવી ગઈ આપણી. હવે તો કૂટી નાખો
ના એટલે વધારે નહીં પાછું, પેલા દુખાવા હજી નહીં મટે, માપનું માપનું જ રહેવાનું.
તેમ એવું એટલે આગળ લે ઉપર
લે હડો.
હેલો તા.
ચિંટુડા, એ ચિંટુ
બોલતા ના, ચૂપચાપ.
જેઠાલાલ એમ જબર કર્યું છે.
જો મારી વાત હો.
ભાઈ જેઠાભાઈ, ઓય આયા ખરા, પણ આપણે ચોરી કરશું, હોનું કરશું કે પૈસા કે હું કરશો કો હડો.
બોલો. જો નહીં કરું હોનું કે નહીં લેવા પૈસા, આપણે જે આગેવાનના દિલના પાણ છે ને એ વસ્તુ ચોરવાની છે.
બરોબર. એવું તો એવું તો હોય.
એવી દૂર છે વસ્તુ.
તમને બતાવો તાણે.
બતાવ્યું.
આ જોઈ લો.
અલ્યા.
આ આગેવાન એટલી ચાહે છે મને કે તમે વાતમાં એક વખત હોનું આલી દે, એક વખત રૂપિયા આલી દે, પણ આ વસ્તુ તો મને ના આલી.
આ નેના બચ્ચા માટે.
હા.
હમણાં આવી છે.
હા, આગેવાન આખો દાડો આના દોડી દોડી ફરતા હોય, આખો દાડો આની જ સેવા કરતા હોય.
એમ.
છોકરાને જેમ મોટું કર્યું છે મને આટલા સુધી. ઉઠાવો તમે, ઉઠાવો. હવે વાત ના જોવાની, ફટાફટ ના આગેવાન આવી ગયા, બૈડા તોડી નાખશે આપણા.
ઓમનું લઈ ચિંટુડા.
ઓમ લે ઓમ. ઓય ઓય ઓય.
લે આ છૂટી જાય, લે છૂટી લે છૂટી જાય.
પકડ પકડ.
અરે અરે, મારે વાત ના ના, ઉભા રહો ઉભા રહો, પકડવી નહીં, પકડવી નહીં. રાતના રાજા જોઈ જાય ને તો આપણા ઉપર ચોરી પડશે, આગેવાન આપણને તોડી નાખ. આપણે હવે હંતાવાનું કીધું, એ રેલી તો જી ઈયોને પાણી ને એ છોરી એ જ કરાય. હંતાઈ જા તમે, હંતાઈ જા. અત્યારે આવશે.
લે શુમા,
તો આગેવાનું નહીં.
ઓહો.
એ પડી પડી. શાંતિ.
લે આ આગેવાનના ઘેર પહોંચાડી દેજો ને.
ઓહો.
આ કોણ જોઈ છે રે? અરે રાતના રાજા નહીં હતો ના, રેલી તો આગેવાન નહીં લાગે મને. આરે રેલી જોજો રાતના. ઓહો, આરે જ ચોરી કરતા લાગે છે. અને પાછા કે મેં રાતના રાજા રખવાડો કરી, હું રખવાડો કરે, આ તો એ જ ચોરી કરતા લાગે. ના ના, મને આગેવાનને ફોન કરવા દેજો હમણાં. હા, રંગે હાથ પકડી દેવો તો આજ. મને તો આજ ખબર પડી હતું યાર. હેલો, એટલે આગેવાન, ચો છો તમે? અલ્યા આપણે તો તમારે ઘેર ચોરી કરી, આપણા રાતના રાજા એ જ ચોરી કરી છે યાર. પેલી તમારી જીવથી વાલી રેલી નહીં, એને ઉપાડી લાયા છે તો આ લઈને જોવે છે બહાર ઉડે એવું છે. આ હોડો ઘેર હું આવ્યો, હેડો ફટાફટ. તમે આવજો, હું આવી જઉં છોડો ઘેર જઈએ ફટાફટ. હા હા.
હાથમાં ના તો મરાય ના આવે ને એનું છે. કૂતરો કૂતરો મારી નાખીને ઓમ વગર ઉપાડ લ્યો એવું હોય તો.
એ શોમા તારા આપણાને તો મરાય ના તા.
ના મરાય, આ ધોકું તો ના મરાય. ઉપાડ લ્યો તમે એવું હોય તો. બસ.
આગેવાનના ઘેર મેલવા જવું પડશે.
હાશ. ફટાફટ જતા ઘેર થઈને તો આપણો ચોર ગણ છે કો.
ઓહો. લે, ફટાફટ. હા.
લે આ તાર પેલો શું કે દોરડું જો, એટલે આપણે ખેંચી લઈને જોશે આ તો લે. અને પાછા કે મેં રખવાડો કરી, હેને રખવાડો કરી, એને લઈને જોશે લે.
એટલે પોપટ.
હા, અરે પેલા જુઓ તો.
આની વાત કરીશ તું. ચોકણ.
અલ્યા તમારે ઘેર જુઓ, પેલા હમાવું કરજો.
અરે કોણ છે?
અલ્યા પેલા રાતના રાતે જે રખવાડો કરી તમે રખવાડ રાખે એ નહીં જુઓ.
હું વાત કરી
તમારે ઘેર જ ચોરી કરી છે. હેડ તો પેલા હેડજો.
નાખો ફટાફટ યાર.
અરે બોથવાડ થઈ જતી ને. હા, બંધ થઈ ગઈ.
બંધાઈ ગયું.
હવ. બસ બસ.
ચાલો શાંતિ થઈ ગઈ હવે.
હવ, બંધ થઈ ગઈ.
ઓહો હો. એટલે તમને ગોમનું રખવાડું કરવા મેલ્યા છે કે મારા ઘરનું રખવાડું કરવા મેલ્યા છે?
ખેંચતા દોયડું, અરે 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 ખેંચતા, અરે ઉપાડતા પાછા તો.
આગેવાન.
ખેંચતા હતા દોયડું.
આ તો રેલી બહાર ફરતી હતી કા?
હું બહાર ફરતી હતી? હા, ચોરી કરતા મેં ભાળ્યા છે તમને.
કોને ચોરી કરી છે?
મેં જોયા છે મેં.
વળી.
ઓય હાલ ચોરી કરતા હોતી, હાલ રેલ છોડી દીધા.
તને એટલા લે તમે નહીં કરતી.
પેલો આગેવાન પેલો જે આ બે બે આ તો નહીં ઘેર આપણે મોન રાખે.
આવું કરી દો. શું કરવાનું તમારે?
હું છે એટલે આગેવાન સહ હું એમ કેજો મને.
સહુ એટલે એટલે ચોરી કરતા મેં ભાળ્યા છે.
વળી વાત કરો છો.
આ તો સારું કર્યું આ પોપટભાઈ બહાર ભાળી રહ્યો હતો, નકર તમે તો મોનવા ના દ્યો.
હું જોઈ રહ્યો તું પોપટ?
લ્યા.
શું જોઈ રહ્યો છો?
અરે તમે રેલી છોડી લઈને જતા હતા ને?
રેલી લાઈન બોધી એમ કયો. બહાર રખડી દીધી આ રેલી.
હું રેલી લાઈન
અરે તમે હું વાપરો
ચોરી હોય તો એકમ કરે ના હોય.
સારું થયું અને કીધું ન કે અમે તો બહાર બેહર્યા, તમે લઈને ના આવી લે.
આ રેલી અમારે શું કરવી છે?
હું કરવી છે?
અમે વળી કે આગેવાન જીવ જીવ કરી છે.
વાત જેવું નહીં રાખો.
એને વાળી રેલી લાઈન પાછી બોધી.
આ તો લઈને જતા રહ્યા.
અરે સારું કર્યું, અરે જોઈ રહ્યો ન કે તમે તો ઉપાડી જો, હું તો કહું ગોમનું રખવાડું કરી. આ તો ઉપરથી તમે તો એમ નહીં, આ બધા બહાર કાઢો તો આ વચ્ચે બેઠેલા હોય એવાને ઘેર કાઢો તો હું ચોરી કરવા?
ઉપાડવા નહીં આયા કોઈ.
આ તો એ જ કરી છે, રાતના એ જ કરી.
હા?
અલ્યા પણ આ મને
એ રવા દો, એને ના અડવાનું.
રાજા નહીં લડાવા.
પણ આગેવાન વચ્ચે નડી જાય ને તારા દોત પાડી નાખો તો.
તમારો
ગરમી એની કરો આટલી બધી ચોરી કરો તો ચોરી ચોરી લ્યા કરી તાણા.
પાડી દે. પાડી એમ કહેજે
અલ્યા.
અલ્યા તમે ક્યાં અલ્યા લઈને જતા હતા આગેવાન.
એ વાત છોડો પોપટભાઈ, હવે ઓહાનું શું કરવું એમ કયો મને.
હું તમારો કાયદેસર તમે કાયદેસર કરો ઓન પોલીસ સ્ટેશનમાં ગલે તો બસ, બીજું કોઈ કરવું જ નહીં.
હું સજા આલવી?
સીધા
પોલીસ સ્ટેશનમાં ગાલો કે ઓહન ગોમના બહાર કાઢવા છે?
ગોમના ગોમના બહાર તો
ના પાડો, નહીં રહું પાછું.
પણ આ પોપટિયાને આપણે ચાણા ધોકા સોળ્યા છે ત્યારે વેર ગાવાળો છે.
કાઢો.
હું તો નાના જવાળો આપણો નહીં રહું તો કે ના રહું તો નોકરી લોટ નહીં બોટ નહીં બધું તો પાછું અમાયું ઉપર.
એ વાત સાચી છે.
પણ તમારે કાયદેસર મેં ભાડ્યા છે ઓય કણ ચોર રહીને જોઈ રહ્યા.
એનું ઉપર તમે ચોરી કરી દો છો તો ઉપરથી ખાઈ દો છો.
હું જૂઠું બોલતો હોય. પોપટ જૂઠું બોલે.
વાત કહો.
વાત નહીં કે વાત કે બધા વચ્ચે કેવી પડશે.
હા, વાત નહીં વાપરી હોવાની તમે.
કોઈ થવાનું નહીં આગેવાને.
વાપરો.
હવે રાતના હવે કોઈ કૂકવા નહીં કરવા. અમે તમે દાડો આધાર નહીં હોતા કાલ લાવી જજો.
ના ના, ઓન રાતો રાત કાઢો બાર, તમે નહીં જોતા આગેવાન આર્યા. ઓન તો રાતો રાત કાઢો બાર.
અત્યારે ને અત્યારે જ ફેસલો થાય, જે થાય અત્યારે જ થાય.
જે તમે કાઢો ગોમ બહાર કાઢો, હું તો
આગેવાન, હું તો ઉપાડી રેલી લાયો, જુઓ કે યાર બહાર રખડતી હતી.
આપણે તો
લે બહાર રખડો તો આઈની મારાઈને જાય શેણી શેણી હોકળ તોડીને.
પણ આ બાલ સોટ્યા જુઓ જીગર.
હું બનાવવાની વાતો કરો છો ભલા મોણા.
હું તો બહારથી ઉપાડી લઈને આવ્યો છું આગેવાન.
હું ના પાડતો નહીં રહું.
હું છે આગેવાન, રાતના બખાડા શેમ કરો છો તમે?
આઈ જજો આપડે પેલા હું કહેવાય.
અલ્યા હું બખડા છે આપણે હું લેવા રાખે?
ઓને તો રાખ્યા છે, આ તો રાતના રાજા છે રખવાડો કરવા માટે.
અલ્યા હું રખવાડો કર્યા રહ્યા? આ તો આગેવાની પેલી જીવથી વાલી રેલી ચોરી જતા તાણ તાણ આને હું તો પેલી રેલી ચોરી જોઈ તો 5-6 હજાર રૂપિયા આવી જોઈ તો એટલા હાથી લાગી જોઈ એટલા ચોરી કરી જતા.
શેમ? હું વાત કરો? એટલે આગેવાન સાચી વાત, આ રેલે તમારે 5-6 હજાર ની હતી, સેવા કમાઈ એ અંદર કમાણી થઈ જાવ આજ.
લે હારું થયું જેઠાભાઈ તાકડા આવી ગયો ને, આ તો પોપટભાઈ ત્યાં ઉભો રહીને જોઈ રહ્યો હતો.
લગભગ તો આ ચોરીનું લાગે, આ બધું ચોરીનું લાગે
ના, ના, આ નેની મોટી ગોમમાં ચોરીઓ થાય, લોખંડ ને ફોકણ એ બધું આરે જ ચોરી છે.
અલ્યા જો આગેવાન જોજો અરે.
હજી કર તો આમ ખબર ના પડતી. જો બધું ખુલે છે, તમારે કાંડ ખુલી એટલે તમારે રીસ છે.
તું શાળા જોવા આવ્યો કે અમે લોખંડની બોખંડની ચોરીઓ કરીએ છીએ?
એટલે હવે તારી ફોલ ઉઘાડે થાય એટલે મન મારવા આવે છે તું.
હમણાં
બે જણા પાછા બીવરા.
યો, આ આગેવાન વચ્ચે પડી જાય ને તમને હાલ બતાવી દો.
એ સીધો રે કે.
અલ્યા બધી ચોરીઓ આ જ કરી છે ગોમમાં, જાણો તાણો.
શાંતિથી ઉભા રહો તમે. શાંતિથી ઉભા રહો કીધું.
આગેવાન, અમે ગોમમાં કોઈ ઓટલા ઉપર બેઠા હોય એટલે આ સીધા આવીને અમને તો ઉભા કરી દે, મારીને કાઢી છે ઈ.
લે, શું થયું આગેવાન?
ચોરીઓ તો એ જ કરી છે.
આગેવાન.
હું થયું? હું નહીં થયું એમ કે હોય બધું.
જે હતું બધું વેરાઈ ગયો તમને.
આ પેલી મારી રેલી રે રે સોરીને લઈને જતા રહ્યા દાદા.
કોણ?
આ બે રાતના રાજા.
અરે કે બીજું કોણ હોય?
ઓન તો ગોમનું રખવા રાખવા કદાચ છે, શું ચોરી કરવાના છે કોઈ ખબર જ ન પડતી.
અલ્યા ચોરીઓ જ કરી ગયા છે, ગોમનું બધું ખાઈ ગયા છે સાહેબ.
એટલે ગામમાં બે ત્રણ ચોરીઓ થઈ ને એ હોય જ કરી છે.
કરીએ છીએ.
તારા કાકાના છોકરાને પેલું લોખંડ લઈ જાય એ ચોર આરે જ છે.
કોઈ બોલવા જેવું છે નહીં.
હું બોલવા જેવું કોઈ રાખ્યું હોય તો હોય કે બોલવા
અરે એ હોભળો ખરા, માર તો લોટ લઈ જાવ, લોટ મારા ઘેરથી એ તો આજ લઈ જાવ લોટ.
ના પોપટભાઈ, એવું તો ના આવે પાછો લોટ લેવા ના આવે કોઈ.
મેં કીધું કૂતરું અલ્યા પણ મેં તો મેં તો કીધું કૂતરું ખાઈ ગયું, પણ આ તો આજ લઈ ગયા છે.
હા, અમે ચોરીઓ કરી બધી.
એ પોપટ, લોટ તો ના ચોરી કરી.
અલ્યા ડબ્બો આખો
એ વાત ખોટી છે તમારી.
આ લોખંડ ને હોકંડ ની વાત કરે તો હારી છે.
ડબ્બો આખો લઈ ગયા
આગેવાન આગેવાન જવા દો. તારા બૈરાન બંગડી ખોઈ એ હું લઈ ગયો હતો. તારા બૈરાન હાલો ખોઈ ને એ હું લઈ ગયો હતો. તારા કોઈ છે તારા બૈરી નહીં, તારા મોજડી ખોવાઈ ગઈ ને આ શોમાં લઈ ગયો હતો. તારા થા બૈરું તારાય નહીં.
જો બધું
જો, જો. હવે આગેવાન સાખર થાય છે આ જો.
તારા પેન્ટ ખોઈ એ અમે લઈ ગયા.
જો આગેવાન હવે.
હવે બધા બંધ રહ્યો.
હવે તમારો શું કરવું, હવે શું કરવું મને એમ કહો.
જે કરવું એ કરી નાખજો. હવે કંટાળે બસ, હવે અમારે કોઈ
ફોન તો હવે શું કરવાનું?
હું ના પાડતો તો
બોલ્યા જેવું છે નહીં.
ગોમથી બહાર કાઢવા તો કાઢો, નકર મારું કહેવાનું જેલમાં ગાલો.
ના નોકરી રહું જ છે.
ગોમથી બહાર કાઢ્યો તો પાછા ચોરીઓ કરતી રાતના.
ના ના ના, હું કહું કરો બધા તમે તો ફોસી નો બધે ફોસી ચડાઈ દે બેન, બસ એ જ કરી નાખો સીધે સીધું બસ.
આપડે તો કોકને મારી નાખ્યા તો કુ.
એ તો પોપટભાઈ તમે તો જબર વાત કરી યાર.
હવે એવા બોલ મત, એને જેમ કરો એમ કરવા દે.
આ તો ચોરી કરી કોણ મસો મારી નાખ્યા છે. પણ આમ કાઢવાનું કરો તમે, આવા ના જોવું આપડે.
એટલે ગોમ બહાર ના કાઢવાના છે એમ કે.
હવે મારી વાત સાંભળો, ઓવાનું જે કરવું એ હવારમાં કોમ ભેગું કરીને આપણે કોમ લેવાનું છે.
અત્યારે જ કઈ નાખો ને, હવે તમે કંટાળ્યા છીએ.
તાણ
જે કરવું એ અત્યારે કઈ નાખો.
ના, પણ અત્યારે નહીં મેળા.
એક તો ચોરીઓ કરી જોઈએ છે, પાછા કંટાળી જોઈએ છે.
અરે એમની ગમ ભેગો ના થાય, બધું પંચ જોવા બધો જોવું.
હું નક્કી તમે બીજી એ ચોરીઓ કરી હોય તો લે.
કીધું જ ખરું કે અમે બધી ચોરીઓ કરી, જે હવે જે કરવું એ કરી નાખો. બસ બસ, હવે કંટાળ્યા છીએ.
ના અત્યારે યુવાનો સુખ શાંતિ ઘેર જવા દો. એક જણો રખેવાળ રાખો યુવાનું, કોઈ ઘર છોડી ના વેચો મિલી
કોનો છે ને
અલ્યા અલ્યા નાઈ જાય, આ તો નાઈ
અમારે જરાય નહીં રહેવું, તમે રસદાર
હા,
જાય.
પોપટ તું રે, અમારે નહીં રહેવું જરાય.
આ તો ગોમ છોડીને હવારમાં તો નાઈ જાય આગેવાન.
હા
તો મોઢું ફેર નાખે હું તો આજે.
ગોમ જોય ને બીજા ગોમ છોડી જોય ને બીજા, આ નહીં,
એમ નહીં, તમારે જેવા ત્યારે ગોમ છોડીને જાય પાછા.
ગોમમાં જ રહેવું છે.
તાણો રાખો, તાણે મૂકો, હવે જવા દે. હવારમાં ગોમ ભેગું કરીને તમે જે નિર્ણય લેવો એ લઈ લેજો.
એટલે એ તો હવારે જે કરવાનું એ કરશું.
કેવા દાડા આયા, તમને ના પાડતો તો હું
જો ના પાડી છે. શું કેવું મિત્યા?
કાઠું છે.
તાણ
દાડા નહીં હોજે રાખો ને તો હોજે રાખો, હોજે આવી જાઓ.
હા તો આજે રાખીએ ભાઈ, આપણે વધારે ચોય બીજા કોઈ કેવું નહીં.
હા હોજે રાખો.
કોઈ આપણા સિંહ એટલા
હા બરાબર.
આ છે એટલાની વાત લઈ લઈએ, બરોબર? આવી જાજો કાલ હોદનાર, બરોબર? જે હોય કરી નાખીએ ફાઈનલ. શું કરવું કહું ના કરવું એ
ખોટી ઓના ગોમની ઇજ્જત નહીં કાઢવી.
તાણ.
શોમાં સારું કરવામાં હલવાના,
વાત હાલું કરો. હું કઉ છું પેલું મશીન છે ને આપણા પાસે હાથનું ઉઠાવવાનું, એ મશીન કાલ લેતા આવીએ.
એ કોઈ મશીનની જરૂર નહીં.
હોભળો
તું અભણ આરા ને આપણે ફસાવામાં આવ્યા છે, મને ખબર છે બધી. કોઈ ઉભો રહે
એમ નહીં, પેલું મશીન લાવીને તો ખબર પડી જાય કોણ સાચું બોલો કોણ ખોટું બોલો.
હવે તો આગેવાનનો વિશ્વાસ નહીં કરવાનો, આપણે ફસાવાના.
નહીં કરવાનું. હું તો ના પાડતો હતો કે ના રહું જ છે હજી કણ.
મારી વાત સાંભળો, તમે અત્યારે જો ઘેરથી ચોય નીકળતા ના કીધું, પૂછ્યા કાશા વગર ચોય જતા ના રહેતા.
પણ આ તઈ નહીં એકાદો મેલો ઈ કણ.
એટલે અમે તમારો રખવાડો કરવા તકા છીએ.
એટલે હું
આટલા દાડા નતા કરતા અમે રખવાડું હતું આખા
એટલે આમ નહીં.
તમે પગાર લેતા, અમને પગાર આલશો.
ગામનું.
હા લેડો હવે જો તમે
તમે તમારા ઘેર ઉપડો.
લે
લેડ શોમાં હેડ.
તાણ.
અને એવા હાસાવન તો જો જાજુ મત પાછા.
હા નહીં જઈએ.
હો જો હેડો
આ કઈ એને ખારે કે બધું કઈ જઈશ અને આ પાડા જેવો થયો કઈ કરી બધું.
ઉપડો હેડો.
હા, ચોરીઓ કરી કરીને પાડા જેવો થઈ ગયો.
હા એટલે પોપટભાઈ, હા
આગેવાન મારી વાત હોભળો, હવે આનો રસ્તો કરવો જ પડશે. ઓમસ હાલશે નહીં, કારણ કે આ તો રોજની રોજ તમારે લીધે કોક દાડો અમારે ઢોર જતો રહે. અને અમારે તો ઘેર સાધન હોય છે, ના ચાલે આદમી.
આનું કોક કરવું પડશે આગેવાન, બરોબર.
અને આ તો તમારા આગેવાનના ઘેર ચોરી કરી, પણ અમારી તો શું વાત રહી?
અમે તો નેના માણસ.
અમે તો કોઈ ના કહેવાય,
કોક દાડો તમે આ થોડો ઉઠી જાય તમને આ તો તાણ પછી જેમ તે માણસો નહીં.
અમારે ઉઠાઈ ગયા તો.
પેલો ચો આ પેલો તો ચો છે યાર.
એવું એ ના પાછું, એવું ના વિચારાય પાછું.
કારણ કે અમુક ટાઈમે તમે ઓછે જોયેલું એ ખોટું પડે. ઈવન ચોરી કરવી આલા દાડા કરી શકો. શું હતા કોઈ ઘેર?
અલ્યા એ તો તમે એ તો ચોરીઓ કરી દો, તમને ખબર ના હોય આગેવાન યાર.
હા તો પોપટભાઈ હોભળો આગેવાન, આગેવાન હોભળો,
ના પોપટ, એવું ના હોય, ઈવને ઘણા કોમ હારા કરે છે પાછો. એટલે આપણા બધા બારે નિર્ણય ના લેવાય.
એ બધી ભેગા કરી હજી નિર્ણય
એમ નિર્ણય નહીં, નિર્ણય
એ તો
નહીં લઈએ.
નહીં લેવો
કાલ વધે વાત
કાલ હોજે વાત બધી.
આપણે, એમની નિર્ણય નહીં લેવો.
તાણે
આપણે પેલા ગોમ ભેળું કરીએ, જેના ઘેર ચોરી
ગોમ નહીં કરું.
આપણે જ ભેગા થવાના
આપણે છીએ એ જ.
આપણે છીએ એટલા.
હા, આ રહ્યા એટલા જ.
ના પાસે.
પોપટભાઈ આ તો ભાડી ગયા, નક પોપટભાઈ ના હોત તો શું કરો કો?
હવે તો કાલે વાત. ચલો.
હા લે હેડો.
તમારે રેલી જતી રહી હોત.
હા, તાર તમે જો બધા.
લેડો લેડો
લેડો
હો
બધા જો
લેડો આગેવાન.
એ હા,
હા આગેવાન, તાર હું તો હવે નેકળું ઘેર હાચી નો.
હા નેકળો હાથ હા, પણ ઓમ જો કે ઈ શું હંતો ભાઈ યાર
એ એ હા હો. અલ્યા અલ્યા મેં મોર ઘેર જતો હતો હું.
ઓમ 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 વગડામાં લે હેડો આગેવાન, હવારમાં મળીએ આપે.
તાણે. એ આવજો અને ચોય બેસતા ના.
ના, અમે તો હવે ઘેર ભેગા, અમે સૌ બેહીએ. હેડો ચિંતો હેડ.
હલવાણા ના હલવાણા હલવાણા.
બરોબર ફસોડા
જો તમે કીધું તો ને એ વાત
જબ્બર
આ આઈડિયા છે એવી છે આપણી.
સાચી અરે વાહ, ગુડ ગુડ
આઈડિયા એટલે વાત થોડી મૂકો.
આ તો કળતી કોમ લેવાય, બળતી કોમ ના લેવાય.
બેટા. હવે આપણા ગામમાં ફરવાનું જ છે, રાતના દાડે ફરવાનું જ છે. જતા રહ્યા ને બધા, બધા જતા રહ્યા.
આપણને કોણ રોકે?
હવે બધા જ હતા રે.
એટલે જવાના જ.
હવે કો ફસોડા ફસોડા લેવડો
મજા આવી તાણી.
હેડો તાર.
લેડો લે.
લેવડો.
બાપો બાપો. હા મારું ઉમરી હા.